એવું ના હોય.
કોઈ દિવસ તો ગરીબનો છોકરો વેચી નાખો તમે.
હેલો,
સાથે વેચાય.
જાતે લખી નાખું છું બેન.
તમે માંગો. આજની તારીખના અંદર બધું આ
મેં ક્યાં દિવસ ના પડી?
તમે મારા ફાધર.
મારું નામ વણઝારા અહેમદભાઈ અલારજ છે. આ ગામનો ડેપ્યુટી સરપંચ છું. અને અહીંયા ઇનુસભાઈ અહેમદભાઈનો છોકરો કુણા, કઈ સ્કૂલ છે ભાઈ? પેલો આ કુણાલ ને
એને ઓલો ઘાટા.
ઘાટા સ્કૂલમાં એની સર્ટી ત્યાં બોલતી હોય. અહીંના શિક્ષકો અમને કંઈ ખબર પાડતા ના હોય. અહીંયા એના મા બાપો ત્યાં મળ્યા શિક્ષકો અમને અને સમાચાર મળ્યા કે ભાઈ તમારા છોકરાને અહીંયા સર્ટી બોલે છે. તમે અહીં રજૂઆત કરી, અહીંયા રજૂઆત કરી એટલે આ લોકો અમને 2023, 25, 26 કે એ વગર જતી રહે તો જાય કેમ, કઈ રીતે જતી રહે? આ લોકોની સ્કૂલના મેં વાલી તરીકે અહીંયા અમે અહીંયા છોકરાને એડમિટ કરતા, આજે અમારે બીજી બાજુ ક્યાં એડમિટ કરવાના હોય તો ત્યાં અમને સર્ટી માંગે આ લોકો, તો અમારી સર્ટી ત્યાં કેમ જાય? અમારે કંઈ બી કોઈ બી સ્કૂલમાં છોકરો દાખલ કરવું હોય તો અમારી સર્ટી આ લોકો પહેલાં માંગે. તો અત્યારે કુણાલ પેલી સ્કૂલો તો જતી રહે, બીજી બાજુ સર્ટી એ કઈ રીતે જાય? આ સાહેબો એક ઘરના છે, બધા ડોગરવાળા ગામના છે, બધા આચાર્યો બહેનો શિક્ષક એક ઘરના છે. આ લોકોને બદલવા જરૂરી છે. અને અમારી આ ગરીબ પરિસ્થિતિના લોકો છે, આ લોકોને ઓછી ખબર પડે છે અહીંયા, અને આ લોકોને બદલવા જરૂરી છે અમારા માટે. જય હિન્દ, જય ભારત.
મારું નામ હુસેનભાઈ કાલુભાઈ વંજારા છે. હું કૌસાગાનો રહેવાસી છું અને આ છોકરો છે ઇલિયાસભાઈ અહેમદભાઈ, આ કૌ શાળા, આ કૌ સાગાના મોડા સ્કૂલમાં ભણે છે પાંચમા ધોરણમાં. ત્યાંથી આ છોકરાનું નામ ટીંટોઈ ઘાટા સ્કૂલમાં જતું રહે છે. ત્યાં પિતાનું પરમિશન વગર સર્ટી ત્યાં મોકલી દીધી છે, જ્યાં પિતાને ખબર પણ નથી.
શિક્ષકોની બધી
શિક્ષકોની બધી ભૂલ છે અને માન્ય પણ કરવા તૈયાર નથી આ લોકો.
છોકરો અહીંયા કૌ સાગાના મુવાડાના અંદર ધોરણ 5માં ભણે છે, પણ એની ઘાટા ટીટોઈ ઘાટા સ્કૂલમાં સટી બોલે છે ઓનલાઈન. એ છોકરો અહીંયા ભણે છે. કોઈ મા બાપની રજા વગર આ શિક્ષકોએ બીજી બાજુ એને એડમિશન કરી અને છોકરાને અહીંયા ભણાવી અને બીજી બાજુ સંખ્યા પૂરી કરી અને અહીંયા છોકરોનો વિદ્યાર્થીને અહીંયા ભણાવે છે અહીંયા, પણ એનો ઓનલાઈન આ લોકોએ બીજી બાજુ એડમિશન કરી નાખ્યો છે.
બરાબર. અને ઇલિયાસ મારો છોકરો અહીંયા કૌ સાગાના મુવાડા અહીંયા ભણતો હતો છોકરો, બરાબર. અહીંથી નામ ત્યાં ટીટોઈના આગળ જતું રહ્યું, બરાબર. અમને પૂછ્યા વગર, અમારી કોઈ સર્ટી કે કોઈ સહી વગર આ નામ ત્યાં જતું રહ્યું છે.
हनीफ भाइयों, मेरी छोकरी यहाँ भणती थी सागा का मुहाड़ा में, बराबर। सागा के मुहाड़े में से मेरी छोकरी का नाम डायरेक्ट बोईडी चला गया। बोईडी किस तरह चला गया ये मास्टर को खबर है, बरोबर। आचार्य मास्टर है, इसको खबर है, पटेल करके है, बराबर। सागा के मुहाड़े में से डायरेक्ट बोईडी मेरा छोकरी का नाम चला गया है, सकीना बेन हनीफ भाई।